સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિરે શ્રી કૃષ્ણ જન્મોત્સવનો ભવ્ય ઉત્સવ ઉજવવામાં આવ્યો છે અને શ્રી કષ્ટભંજન દેવદાદાને મયુરપંખ એવં શ્રી કૃષ્ણના શેષનાગ લીલાનો દિવ્ય શણગાર તેમજ મટકી ફોડ કાર્યક્રમ યોજી શ્રી કૃષ્ણ જન્મોત્સવ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. અને સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુરના શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે શ્રાવણ મહિનાની ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. ત્યારે આજે પવિત્ર શ્રાવણ માસ અને જન્માષ્ટમી નિમિત્તે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાને મયુરપંખ તેમજ શ્રી કૃષ્ણના શેષનાગ લીલાના વાઘાનો દિવ્ય શણગાર કરવામાં આવ્યો છે. તેમજ કૃષ્ણ જન્મોત્સવને લઈને પણ અલગ અલગ કેક દાદાને ધરાવવામાં આવી છે. તેમજ શ્રી કૃષ્ણ જન્મોત્સવ નિમિત્તે મંદિર તથા પટાંગણમાં મટકી ફુગ્ગાઓનું સુશોભિત કરવામાં આવ્યું છે.
આજે કૃષ્ણ જન્માષ્ટમી સારા ભારત વર્ષની અંદર દરેક મંદિરોમાં ખૂબ ધામધૂમને ભવ્યતાથી ઉજવાતી છે. આ સંસ્કૃતિને પરંપરા આપણા ભગવાન પધારે અને બધાને જે હૈયામાં આનંદ હોય એ ખૂબ જ અનેરો હોય છે. ત્યારે પ્રભુ કૃષ્ણએ પાંચ હજાર વર્ષ પહેલાં જે જે લીલાઓ કરી હોય એની સ્મૃતિ રૂપે આજે પણ લોકો મટકી ફોડે, રાસ રમે, આનંદ કિલોલ કરે, માખણ મિશ્રીને પંચાજરી વેચાય, આરતીઓ થાય, ચોકલેટો વેચાય. આબાલ વૃદ્ધથી માંડીને બધા જ આજના દિવસની અંદર ભગવાનના જન્મોત્સવનો આનંદ ખૂબ દિવ્ય અને ભવ્ય રીતે ઉજવતા હોય છે.
આજે જે ભગવાન હનુમાનજીના જે કષ્ટભંજન દેવના શણગાર છે એ ખૂબ અદ્ભુત છે. કૃષ્ણ જેવી લીલાઓ અહીંયા પાથરી છે. આજે જે અમે નંદ મહોત્સવ કર્યો એનો આનંદ જ કંઈક અલગ હતો. ચાલુ વરસાદે એક પણ પબ્લિક છે એ બહાર નથી, બધી અહીંયા જ આવી છે અને એટલો આનંદ ઉલ્લાસ કર્યો કે આ જાણે સાક્ષાત જેમ આપણે જોયું હતું કે મથુરામાં ભગવાન વાસુદેવ છે એ ટોપલામાં લઈને ચાલુ અંધરાધાર વરસાદે કૃષ્ણને લઈને જતા હતા, બસ એવો જ નજારો ને એવો જ અમને અહીંયા ખૂબ સરસ ફીલ થયું છે.
હું વારંવાર આવું છું, મહિનામાં એક વખત સાળંગપુર દર્શન કરવા આવું છું. લાઈવ દર્શનની આરતી પણ અમે જોઈએ છીએ. આજનો શણગાર છે એ શેષનાગવાળો છે અને મોરપંખનો શણગાર છે, ખૂબ જ આહલાદક. બધા અત્યારે હોટલમાં છે, હોટલમાંથી બધી પબ્લિક અત્યારે અહીં આવી ગઈ છે આ નંદ મહોત્સવ જોવા માટે.